મારું નામ સુજીત સતાણી છે. હું 21 વર્ષથી અમરનાથ યાત્રા કરું છું. અત્યારે હું આજ સવારનો 4 વાગ્યા, 4:30 વાગ્યાનો પંજાબ નેશનલ બેંકે હું ઊભો હતો રજિસ્ટ્રેશનની લાઈનમાં અને મારો વારો આવ્યો ત્યારે મને મારો પાંચમો જ નંબર હતો, જ્યારે બેંક પાસે 7નો કોટા છે. મેં બાલતાલનું રજીસ્ટ્રેશન માંગ્યું 3 તારીખનું, તો મને ના પાડી દીધી અને મારી પાછળના જે ઊભા હતા એમને 3 તારીખનું આપી દીધું એ લોકોએ રજીસ્ટ્રેશન. અને મારી યારે મને એમ કીધું કે 4 તારીખે એરર આવે છે, 4 તારીખે પ્રોબ્લેમ પડે છે અને 4 તારીખે તમને આપશું, 3 તારીખનું નહીં મળે, 3 તારીખનો કોટા પેક છે, એવી રીતનું મને કહી દીધું, એરર આવે છે. જ્યારે એ સાવ જૂઠું હતું. મારી પાછળનાને એને આપી દીધું 3 તારીખનું રજીસ્ટ્રેશન. મેં જોયું, મારી પાછળના હતા, એનું નામ જયંતભાઈ ટાંક હતું અને એમને આપ્યું છે 3 તારીખનું રજીસ્ટ્રેશન બેંકે. એટલે હું આનો તદ્દન વિરોધ કરું છું અને આની સ્પષ્ટ રિજનલ ઓફિસરને કહું છું, આની તપાસ કરો, આ મેનેજરની ને એની સ્ટાફની, કારણ કે આમાં કાંઈ ને કાંઈ અંદર રંધાય છે. કોઈ પણ જગ્યાએ લોકો સાથે ખોટું થાય છે, આમાં નાઇન્સાફી થાય છે.
લોકો સાથે ખોટું કરે એવું લાગે છે.
રજીસ્ટ્રેશનમાં કોટો છે પેલગાંવનો તો પણ ના પાડે છે. પેલગાંવનો 3 તારીખનો કોટો પેક થઈ ગયો છે.
અત્યારે ઉનાળો છે, લોકોને બહાર તડકામાં શેકાવે છે, કોઈ વ્યવસ્થા બેંક દ્વારા નથી કરવામાં આવતી.
કોઈ જાતની વ્યવસ્થા નથી, નથી મંડપની વ્યવસ્થા, નથી કોઈ છાયાની વ્યવસ્થા, નથી કોઈ પણ જાતની સ્ટાફ દ્વારા કોઓપરેટિંગ વ્યવસ્થા. સ્ટાફ અમુકનું એમ કહે છે કે અમે પોલીસને બોલાવી અને લાઈન આ કામ રોકાવી દેશું અને તમને બધાને લાઈનમાં ઊભા રાખી દેશું, જ્યારે અમે તો યાત્રાના પર્પઝથી જાય છે, અમારે તો દર્શન કરવાના છે, અમે થોડા કોઈ પિકનિક મનાવવા કઈ કરવા જઈએ છીએ.